જેજી ઇન્ટરનેશનલ સ્કૂલમાં જેજી કપ બે હજાર છવ્વીસ અંડર ફિફ્ટીન ફૂટબોલ ટુર્નામેન્ટનો આવ્યો જેજી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા જેજી કપ બે હજાર છવીસ અંડર ફિફ્ટીન ફૂટબોલ ટુર્નામેન્ટનો ગૌરવપૂર્ણ આરંભ કરવામાં આવ્યો વર્ષ દસ માં ગુજરાતના પ્રથમ ફ્લડ લાઈટ સ્કૂલ ફૂટબોલ ટુર્નામેન્ટ તરીકે શરૂ થયેલ જેજી કપ હવે જે કપ ટુ પોઈન્ટ ઓ તરીકે અમદાવાદ જિલ્લા ફૂટબોલ એસોસિએશનના સહયોગથી ફરી યોજાઈ રહ્યો છે જેજી કપ બે હજાર છવ્વીસ નું આયોજન સત્યાવીસ જાન્યુઆરી થી એકત્રીસ જાન્યુઆરી દરમિયાન કરવામાં આવશે જેમાં ખાસ કરીને અંડર ફિફ્ટીન છોકરાઓ માટે આ આયોજન કરવામાં આવ્યું છે ટુર્નામેન્ટમાં સોળ અગ્રણી શાળાઓની ટીમ નોકઆઉટ ફોર્મેટમાં સ્પર્ધા કરી રહી છે તમામ મેચ ફ્લડ લાઇટ હેઠળ રમાઈ રહી છે અને તેમાં એકસો પચાસથી વધુ યુવા ફૂટબોલ ખેલાડી ભાગ લઈ રહ્યા છે ઉદઘાટન સમારોહ સત્યાવીસ જાન્યુઆરીના શાળાના માનનીય ચેરમેન ડોક્ટર એમ પી ચંદ્રણ દ્વારા યોજાયો સમારોહમાં ટ્રોફી અનાવરણ રાષ્ટ્રગાન અને પ્રતિકાત્મક કિક ઓફનો સમાવેશ થયો ટુર્નામેન્ટનું સમાપન જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાનારા ગ્રાન્ડ ફિનાલે અને સમાપન સમારોહ સાથે થશે જેમાં વિજેતા ટીમને સન્માનિત કરવામાં આવશે જેજી કપ એક નોન કમર્શિયલ અને નિઃશુલ્ક નોંધણી વાળું ટુર્નામેન્ટ છે જે ગ્રાસરૂટ સ્તરે ફૂટબોલના વિકાસ માટે સમર્પિત છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ જેજી ઇન્ટરનેશનલ સ્કૂલ ડે બોર્ડિંગ સ્કૂલ છે જ્યાં ક્લાસરૂમ ટીચિંગ કે ટીચિંગ જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલું જ સ્પોર્ટ્સ અને એક્ટિવિટીસ માટે બી આપે છે એટલે બે હજાર દસમાં ફર્સ્ટ ટાઈમ ઇન્ટર સ્કૂલ ફૂટબોલ ટુર્નામેન્ટ શરૂ કર્યું હતું કોવિડમાં આપણને બંધ કરવું પડ્યું હવે ફરીથી શરૂ કરીએ છીએ એટલે સ્કૂલ સ્ટુડન્ટ્સને અંદર સ્પોર્ટ્સ માટે અને ફિઝિકલ ફિટનેસ માટે એક જાગૃત રૂપે થાય એના માટે જે જે કપ શરૂ કર્યા છે અને એવરી યર ટીમ્સ વધતા જાય અને વી હેવ રિસ્ટાર્ટેડ એન્ડ વી બિલીવ દેટ દિસ વીલ બ્રિંગ ઇન એ ન્યૂ એનર્જી અમંગ સ્ટુડન્ટ્સ ટુ લવ ધ ગેમ ઓફ ફૂટબોલ વિચ ઇઝ ધ મોસ્ટ લવડ સ્પોર્ટ્સ ઇન ધ વર્લ્ડ विद्या शर्मा है मैं जेजी इंटरनेशनल स्कूल की प्रिंसिपल हूँ इस साल हम फिर से अपने जेजी कप को वापस ला रहे हैं जो कोविड के टाइम पर हमने समय के मुताबिक रोक लगानी पड़ी वापस से हम इस कप को लेके आ रहे हैं 16 टीम्स पार्टिसिपेट कर रही हैं प्लेयर्स में बहुत उत्साह है एक आत्मविश्वास है और एक जोश है जे इंटरनेशनल स्कूल में फुटबॉल एक मोस्ट चेरिश्ड स्पोर्ट है हर बच्चा खेलने के लिए बहुत आतुर रहता है और लोग वेट कर रहे थे जैसे ही हमने इस बार इनविटेशन रोल आउट किया बहुत सारे स्कूल से हमको रिस्पॉन्स है येस मैम हम इसका वेट कर रहे थे तो ये पाँच दिन का जो स्पोर्ट्स फेस्टिवल है जो फ़ुटबॉल फेस्टिवल है वो हमने ऑर्गेनाइज़ किया है आज हमने ओपनिंग किया है थर्टी फर्स्ट को फाइनल्स के बाद हम क्लोजिंग करेंगे